પોરબંદરના જરવાવ વાછરા દાદાના મંદિર ખાતે હોળી નિમિત્તે પિચકારી અને રંગોનો ખાસ શણગાર કરાયો હતો. શનિવારે તમામ પિચકારી વગેરેનું બાળકોને વિતરણ કરવામાં આવશે. પોરબંદરના રામધૂન મંદિર નજીક આવેલ જરવાવ વાછરા દાદાનું મંદિર એ હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં દરરોજ મોટી સંખ્યામાં ભક્તો નિયમિત દર્શનાર્થે આવે છે. આ મંદિર ખાતે વિવિધ તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હોળીના પાવન પર્વ નિમિત્તે ખાસ શણગાર કરીને દર્શનનું આયોજન કરાયું હતું, જેમાં પિચકારી, ફુગ્ગા અને રંગોની આકર્ષક સજાવટ કરાઈ હતી. મિત્ર મંડળના બારથી વધુ સભ્યોએ કલાકોની જહેમત બાદ આ શૃંગાર દર્શન તૈયાર કર્યા હતા. આ દર્શનોની મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. મંદિર ખાતે આ દર્શનનો લાભ ભક્તો શુક્રવાર સુધી લઈ શકશે. દર્શન બાદ શનિવારે આ પિચકારીનું વિતરણ બાળકોમાં કરવામાં આવશે. મંદિર ખાતે મિત્ર મંડળ દ્વારા બિપિનભાઈ કોટેચા, વિનેશભાઈ ચોલેરા સહિતના ભક્તોની આગેવાનીમાં દરેક તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે અને મંદિર ખાતે વિવિધ શણગાર પણ કરવામાં આવે છે. અદ્ભુત દર્શન નિહાળી બાળકોથી લઈ મોટેરાઓએ પણ મંત્રમુગ્ધ થયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
દિલીપભાઈ પરમાર. આપણે હર હોળીના તહેવારે એ મંદિરમાં આ જ રીતનું ડેકોરેશન કરીએ છીએ દર્શન માટે. પછી એનું બધું વિતરણ છે ને બે દી પછી કરીએ છીએ.
કયું ડેકોરેશન કર્યું કેવાનું છે?
આપણે પિચકારીનું એ બધી બારસો પિચકારી ગોઠવી છે, બાકીના બીજું બધું ઝીણું મોટું સો ફિટિંગ આપણું છે.